જય ગિરનારી. ગિરનારની લીલી પરિક્રમા બાબતે જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ જણાવ્યું હતું કે જૂનાગઢ જિલ્લામાં આગામી ૩૧મી ઓક્ટોબર સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, ત્યારે 2જી નવેમ્બરથી શરૂ થવા જઈ રહેલી ગિરનાર લીલી પરિક્રમામાં આવતા શ્રદ્ધાળુઓને ખાસ વરસાદની સ્થિતિને ધ્યાને રાખીને આવવાનું આયોજન કરવું એ હિતાવહ છે. હાલની વરસાદની સ્થિતિ પ્રમાણે પ્રવાસીઓએ પ્રવાસ અંગે તાકીદ રાખવા અને આયોજન કરવા કલેક્ટરશ્રીએ ખાસ જણાવ્યું છે. આ બાબતે આપ જોઈ શકો છો કે આ રૂટ ઉપર એટલો બધો વરસાદની હિસાબે ગારો અને કીચડ અને ચીકણી માટી છે કે વાહનો ચલાવવા પણ મુશ્કેલ બની જાય છે. માટે વયોવૃદ્ધ લોકો અને નાના બાળકોને આ રસ્તા ઉપરથી ચાલવું પણ મુશ્કેલ બને છે. આપ જોઈ શકો છો કે આ મોટી ગાડી હોવા છતાં એ માટીમાં ફસાઈ ગઈ છે કે જેને ધક્કા મારી અને બહાર કાઢવામાં આવે છે. જેથી કલેક્ટર સાહેબે જે પ્રવાસીઓ આવે છે એમને ખાસ સૂચના છે કે પોતાનું હિત ધ્યાને રાખી અને આ પરિક્રમામાં આવવું.
છેલ્લા 4 દિવસથી જે પ્રકારે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થઈ છે એના લીધે આ પરિક્રમાનો જે આખો રૂટ છે એના પર ગંભીર અસર થઈ છે. ખાસ તો જે રસ્તા છે જે રિપેર કર્યા હતા એ એમાં તૂટી જવાના અને કાદવ કીચડ થઈ જવાના પ્રશ્નો ઉપસ્થિત થયા છે. એટલે હાલ એ જે રૂટ છે એની પર ચાલવું ખૂબ મુશ્કેલ જણાય છે. સાથે સાથે એ રસ્તા ઉપર વ્હીકલ લઈ જવાનું પણ ખૂબ મુશ્કેલી જણાઈ રહી છે. અને આથી વન વિભાગ દ્વારા પણ જે અન્નક્ષેત્રો છે એમને પણ ખાસ અપીલ કરી છે કે 30 તારીખ સુધી કોઈપણ અન્નક્ષેત્રોના જે વ્હીકલ છે એ અંદર જઈ શકે તેમ ન હોય, એટલે એમને ત્યાં અંદર વ્હીકલ ન લઈ જવા માટેની સૂચના પણ એમને અપાઈ છે. હવે આ પરિસ્થિતિ જ્યારે છે જેમાં ચાલવું ખૂબ મુશ્કેલ બનતું હોય તો આપના મારફતે મારે આગામી પરિક્રમામાં જે ભાવિકો આવવા માટેનું આયોજન કરી રહ્યા છે એમને ખાસ વિનંતી છે કે આપની જે આયોજન છે એ આગામી 30-31 તારીખે જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈ અને એ પ્લાન બાબતે જરૂરી વિચારણા કરવી અને આ પરિસ્થિતિ છે ભારે વરસાદની એ ધ્યાને લઈ અને જરૂરી આયોજન કરવું. ભાવિકોને ફરીથી અપીલ કરીએ છીએ કે ભારે વરસાદની આ પરિસ્થિતિને લઈ અને પોતાના જે આગમનનો જે પ્લાન છે એના માટે પુનઃ વિચારણા કરે અને જો પરિસ્થિતિ સાનુકૂળ થશે અને ઉઘાડ નીકળશે તો તાત્કાલિક જે રસ્તા રિપેર વગેરે અને જે કામગીરી છે એ વન વિભાગ અને જરૂરી મશીનરી સાથે આપણે એને ફરી એમાં શરૂ કરાવીશું. એમાં.